હેલો મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મારું નામ રમણ છે. હું 20 વર્ષનો હતો. મને કુંવારી છોકરીઓમાં બહુ રસ ન હતો, પણ પરિણીત સ્ત્રીઓમાં વધારે રસ હતો. જ્યારે પણ હું કોઈ પણ હરીભરી આંટીઓને જોતો ત્યારે મારું મન અંદરથી નૃત્ય કરવાનું શરૂ કરી દેતું. મારી લાઇટ આમ જ કામ કરતી હતી. જ્યારે ઉનાળુ વેકેશન આવ્યું ત્યારે મારી માએ કહ્યું કે મારે મારા માસીના ઘરે જવાનું છે, અમે થોડા દિવસ ત્યાં જઈશું, અને મેં પણ હા કહી દીધી. રજાઓ હતી તેથી હું ઘરે કંટાળી ગયો હતો. અમે બીજા દિવસે માસીના ગામ પહોંચ્યા. મારી માસીને પણ એક દીકરી હતી જેનું નામ પ્રિયા દીદી હતું અને હું સારી રીતે મળી ગયો હતો. ત્યાં ગયા પછી મેં મારો મોટા ભાગનો સમય રિયા દીદી સાથે વિતાવ્યો હતો, કારણ કે મારી માની માસી સાથે વાતોમાં વ્યસ્ત હતા અને માસા તેમના કામ પર જતા રહેતા અને રાત્રે તેઓ આવીને જમ્યા પછી વહેલા સૂઈ જતા. તે કોઈ પણ રીતે વધુ વાત કરતા ન હતા. દિવસ આમ જ પસાર થઈ જતો. બીજા દિવસે મારા માસાએ ફોન કરીને કહ્યું કે તેઓ એક અઠવાડિયા માટે શહેરમાં જવાનું છે. અમે માસીને માસીના ઘરે મૂકવા આવીએ છીએ, પણ માસીને મેં આ વાત કહી ત્યારે માસીએ કહ્યું, રમણ, માસાજી ત્યાં છે. મેં મારા માસાને શુભેચ્છા પાઠવી. હું મારી માસીનો સામાન લઈ ગયો અને મારા માસાજીએ બીજી ટ્રેનમાં પાછા ગયા. જ્યારે મેં મારી માસી તરફ જોયું ત્યારે મારી આંખો આંસુઓથી પહોળી થઈ ગઈ. ના, તમે સ્ટેશન પર જાઓ અને માસીને લઈ આવો, મેં કહ્યું. હું સવારે માસીને બાઇક લઈને સ્ટેશને આવ્યો, પરંતુ ટ્રેન આવી ગઈ હતી. તે તેની સાડી ગોઠવવામાં વ્યસ્ત હતી અને હું તેની સામે જોઈ રહ્યો હતો. તેનો ચહેરો ગોરો રંગ, મોટી આંખો અને ગોળ ચહેરો હતો. બરાબર એ જ રીતે જ્યારે મારી માસી ફ્રી હતી ત્યારે હું ફક્ત જોતો જ હતો. માસીએ મને સ્પર્શ કર્યો, રમણ ક્યાં ગાયબ થઈ ગયો? તું મારી સામે જોઈ રહ્યો છે? દૂર ચાલશે કે તું અહીં જ ઊભો રહીને મારી સામે જોઈ રહીશ? હું બધું ધ્યાન રોક્યો. હા માસી, આવો. માસી હસ્યા અને હસ્યા, કારણ કે માસીનું ઝાડ એકદમ મોટું હતું. થોડી જગ્યા ઓછી હોવાથી મેં તેને બાઇકની પાછળ બાંધી દીધી. માસી મારી પાછળ બેઠી હતી, તેથી તે મારાથી સાવ અલગ થઈ ગઈ હતી. હું મારું મન ગુમાવી રહ્યો હતો. મારી માસી મારી બાજુમાં બેઠી હતી. તેનો હાથ મારા ખભા પર હતો. મારી માસીની સુગંધ પણ મને પાગલ બનાવતી હતી. જો હું ચાલતી વખતે આઘાત પામું તો તેણીને ભેટો મારી પીઠ પર દબાઈ જશે.
મમ્મી મનમાં હસી રહી હતી. હું જોઈ રહ્યો હતો અને લાગે છે કે માસીને ખ્યાલ આવી ગયો હતો. કોઈએ રીતે અમે ઘરે પહોંચ્યા. માસીના આવ્યા પછી ઘરનું વાતાવરણ ખૂબ જ રમૂજી બની ગયું હતું. તે મારી સાથે ખૂબ જ મજાક કરતી હતી. માસી ક્યારેક કહેતી છે કે મારે કોઈ ગર્લફ્રેન્ડ છે કે નહીં. તેની સાથે મેં જે કર્યું તેનાથી મને શરમ આવતી હતી. મેં કહ્યું, મારી કોઈ ગર્લફ્રેન્ડ નથી. મને હજુ કોઈ ગમ્યું નથી. માસી, મને તમારા જેવી છોકરીઓ અને સ્ત્રીઓમાં ગમે છે. હું તમારા જેવો જ ઈચ્છું છું. માસી બોલ્યા, ઓકે, શું હું સારી દેખાઉં છું? મેં તેમને કહેવાની હિંમત કરી, હા, મને તમારા વિશે બધું જ ગમે છે. હું તમને ખૂબ જ સારી રીતે જોઈ શકું છું અને જણાવ્યું હતું કે તમે ક્યાંયથી બદમાશ, દૂર જા. માસીની આંખોમાંથી એકાએક નશો ચડી ગયો અને મને કહો કે તમને મને જોઈને શું લાગે છે? મને શરમ પણ આવી રહી હતી અને ડર પણ હતો કે જો હું વાર્તા સાંભળીશ તો કદાચ તમને ખરાબ લાગશે. માસી, મને તમારી સાથે રોમાન્સ કરવાનું મન થાય છે. તેની નજર મારા પર ટકેલી હતી અને તેની નરમાશથી કહ્યું, મેં ક્યારે ના પાડી છે? મને મારા નસીબ પર વિશ્વાસ ન હતો. મેં કહ્યું, માસી શું કહે છે? પણ મારી માસી, હું તમારી સાથે બધું કેવી રીતે કરીશ? ત્યારે જ માસી કહે છે, મને તમારા જેવું જ લાગે છે. બસ આજની રાત તૈયાર રહેજો. આટલું કહીને તે ઊભા થયા અને કડવું સ્મિત સાથે ચાલ્યા ગયા. હું રાત આવવાની રાહ જોતો હતો, પણ આજે દિવસ થોડો મોટો લાગતો હતો. હું મારા નસીબ પર વિશ્વાસ કરી શકતો ન હતો કે મારી માસી ખરેખર મારી સાથે હશે. અને હું મારી બહેનના રૂમમાં બેઠો હતો. થોડી જ વારમાં રૂમના બધા ટીવી જોવા આવ્યા, કારણ કે આ ગેસ્ટ રૂમ હતો અને ટીવી પણ એ જ રૂમમાં હતું. મેં પણ થોડીવાર ટીવી જોયું અને સૂવાનું નાટક કરવા લાગ્યો, નહીં તો દીદી અને બાકીના બધાઓ વાતો કરવા બેસી જશે. જ્યારે દીદીએ જોયું કે હું સૂઈ ગયો છું, ત્યારે તે ઉઠી લાઇટ બંધ કરી અને બીજા પલંગ પર જઈને સૂઈ ગઈ. હું લાંબા સમય સુધી મારી માસીની રાહ જોતો રહ્યો, પણ મને ક્યારે ઊંઘ આવી ગઈ તે સમજાયું નહીં અને મારી બાજુમાં સૂઈ ગઈ. જ્યારે હું મારી માસી તરફ વળ્યો અને મારી આંખ ખુલી ત્યારે અમારી રમત શરૂ થઈ. મારી માસી સંપૂર્ણપણે સાતમા આસમાનમાં હતા. મેં મારા હથિયારો નીચે મૂક્યા અને બધું પાણી પાણી થઈ ગયું અને પછી માસી પણ ત્યાંથી નીકળી ગયા અને હું સવારે મોડો સુધી જાગ્યો ન હતો. પછી ફ્રેશ થઈને રૂમની બહાર આવી અને જોયું તો તે મારી સામે હસી રહી હતી. મેં પણ મારી માસીને એક સ્મિત આપ્યું. દીદી અમને બંને તરફ જોઈ રહી હતી અને મારી ગરદન નમાવીને મેં નાસ્તો કરવા લાગ્યો.
પ્રિયા દીદી મારી પાસે આવ્યા અને કહ્યું, તમે રૂમમાં આવો, કંઈક વાત કરવા માંગુ છું. મને ડર હતો કે દીદીએ રાત્રે જે થયું તે જોઈ લીધું છે. પછી હું નાસ્તો કર્યા પછી જ્યારે હું રૂમમાં પહોંચ્યો ત્યારે દીદીએ મને જોરથી થપ્પડ મારી અને મારા ગાલ પર મારી. તેણીએ કહ્યું, રાજ, હું માસીને બધું કહીશ, તે રાત્રે શું કર્યું છે. અને માસીને પણ શરમ ના આવી, તેણે પણ ખબર પડી જશે. પછી હું રડવા લાગી, દીદીની માફી માંગવા લાગ્યો, તેમના પગ પકડીને કહ્યું, દીદી, આવું ફરી નહીં થાય. તેણીએ કહ્યું, પહેલાં તમે દીદી દીદી કહેવાનું બંધ કરો, હું જે પૂછું છું મને સાચું કહો. મેં કહ્યું, હા, મને કહો. તેણીએ કહ્યું, કાલે રાત્રે તમે બંને સાથે શું કર્યું? મેં કહ્યું, તે જોયું છે. તો કેમ પૂછો છો? તે અંધારામાં શું દેખાશે? મેં હમણાં જ માસીને તમારા રૂમમાં જતા જોયા હતા અને તમે લોકો અંદર કંઈક કરી રહ્યા હતા. મેં કહ્યું, મને જણાવવામાં શરમ આવે છે. તો તેણે કહ્યું, હું ફક્ત માસીને કહીશ. મેં આઘાત સાથે કહ્યું કે હું મારી માસી સાથે 61-62 કરી રહ્યો છું. મેં જોયું કે મારી બહેનના ચહેરા પર એક અજીબ અસ્વસ્થતા દેખાઈ રહી હતી. પછી તેણે કહ્યું, હું તમને બંનેને એક શરત પર માફ કરીશ. આજે પણ તમે બંને એ જ કામ કરશો. મારે જોવાનું છે કે તમે બંને આ કેવી રીતે કરશો અને આજે લાઇટ પણ બંધ નહીં થાય. મારે બધું જોવું છે અને તું તારી માસીને પણ બધું કહેતો તો હું કાલે બધાને કહીશ. મેં જઈને માસીને બધું કહ્યું તો માસી બોલી કે શું વાત છે, તારી તો લોટરી લાગી ગઈ છે. મેં કહ્યું, માસી અહીં પડ્યા છે અને તમે તેને મજાક સમજી રહ્યા છો, કેમ ચિંતા કરો છો? તેમની વાતનો અર્થ કંઈક બીજો છે. ગઈકાલે રાત્રે અમારો કાર્યક્રમ જોઈને તમારી બહેન પાગલ થઈ ગઈ છે. તે સીધું બોલી શકતી નથી, તેથી તે આ બધું ડ્રામા કરી રહી છે. હું ઊંઘવા લાગ્યો. કોઈ પણ રીતે તે મારી વાસ્તવિક બહેન છે. મેં કહ્યું, મારી બહેન પણ ખૂબ જ અઘરા છે. મને તે ગમ્યું. આજે રાત્રે તમને સ્વર્ગની મુલાકાત લેવાની તક મેળવવાની છે. મેં મારી બહેનને કહ્યું કે માસી રાજી થઈ ગયા છે અને બહેન ખૂબ જ ખુશ થઈ ગયા. જ્યારે રાત પડી ત્યારે બધાએ ડિનર કર્યું. થોડી વાર પછી મારી બહેન પણ આવી. મેં જોયું કે આજે મારી બહેન ખૂબ જ ખુશ દેખાતી હતી. પછી મારી માસી પણ આવી અને અંદરથી દરવાજો બંધ કરી દીધો. પછી હું પણ આવીને માસી પાસે બેસી ગયો અને સ્માઇલ આપી અને પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. આજે માસી એક અલગ જ જાદુ બતાવી રહી હતી. તેણે બાજુમાં ફેંકી દીધા અને મારા પર ધક્કો માર્યો. માસી આજે વાદળોની જેમ પ્રેમ કરવા લાગી હતી. અમારો કાર્યક્રમ અહીં ચાલતો હતો.
અને બીજી બાજુ દીદી અમને જોઈ રહી હતી અને બ્લેન્કેટની અંદર પણ કંઈક કરી રહી હતી. અને પછી અચાનક માસી મારાથી ઊભા થઈને દીદી પાસે ગયા. ગઈકાલે તે ઉપાડ્યો અને બહેન સાથે જોડાયો. દીદીએ આટલા અચાનક હુમલાની કલ્પના પણ નહોતી કરી. પોતાની જાતને કાબૂમાં રાખી શકી ન હતી, પણ તે ખૂબ જ સારું અનુભવી રહી હતી. પછી મારી માસીએ મને આવવાનો સંકેત આપ્યો. હું તેમની પાસે ગયો અને અમે ત્રણેય આખી રાત ઘણી નવી નવી રમતો રમી. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ધન્યવાદ મિત્રો.